Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવી છે ગુજરાતની જિલ્લાઓની અને એની સ્થાપનાઓ વિશેની. તો ગુજરાતની સ્થાપના તમે બધા જાણો છો એ મુજબ પહેલી મે ઓગણીસો ને સાહીઠના રોજ થઈ હતી. જ્યારે ગુજરાતની સ્થાપના થઈ એ સમયે ગુજરાતના સત્તર જિલ્લા હતા. કેટલા જિલ્લા હતા ભાઈ? સત્તર જિલ્લા હતા. એમાં એક જિલ્લો કચ્છ જે હાજર હતો. સૌરાષ્ટ્ર પંથકમાં છ જિલ્લા હતા, જેમાં જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ આટલા જિલ્લાઓનો સમાવેશ થતો હતો. શરૂઆતના સૌરાષ્ટ્રના છ જિલ્લા કયા કયા? જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ. ત્યારબાદ અન્ય કયા કયા જિલ્લા અવેલેબલ હતા? તો બીકે એટલે કે બનાસકાંઠા હતું, એસકે એટલે કે સાબરકાંઠા અસ્તિત્વ ધરાવતું હતું, મહેસાણા એટલે કે મહેસાણા અસ્તિત્વ ધરાવતું હતું, અમદાવાદ અસ્તિત્વ ધરાવતું હતું, ખેડા, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત અને ડાંગ આટલા જિલ્લાઓ હયાત હતા. મતલબ કે આટલા જિલ્લાઓ હતા જ, પણ હવે જે જિલ્લાઓની રચના થઈ અને જે જિલ્લાઓ ક્યારે બન્યા, કઈ સાલમાં બન્યા, કોના સમયમાં બન્યા એની ચર્ચા કરવી છે. એ પહેલાં વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો. ચાલો જોઈએ અઢારમો જિલ્લો. વાલા મિત્રો, અઢારમો જિલ્લો બન્યો ગાંધીનગર. અઢારમો જિલ્લો કયો બન્યો? ગાંધીનગર. ભાઈ, આ અઢારમો જિલ્લો જે ગાંધીનગર બન્યો છે એ કયા કયા જિલ્લામાંથી બન્યો? તો અમદાવાદ અને મહેસાણા, અમદાવાદ અને મહેસાણા આ બંને જિલ્લાઓમાંથી આ બંને જિલ્લાઓમાંથી થોડા થોડા વિસ્તારો લઈને આ બંને જિલ્લામાંથી થોડા થોડા વિસ્તારો લઈને ઓગણીસો ને ચોસઠમાં નાઇન્ટીન સિક્સટી ફોરમાં બળવંતરાય મહેતાના સમયમાં બળવંતરાય મહેતાના સમયમાં અઢારમો જિલ્લો ગાંધીનગરની રચના થઈ. ભાઈ, કયા જિલ્લાની? અઢારમા જિલ્લા તરીકે ગાંધીનગરની રચના થઈ. ઓગણીસમો જિલ્લો વાલા મિત્રો, ઓગણીસમો જિલ્લો બન્યો વલસાડ. કયો જિલ્લો બન્યો? વલસાડ. તમને એમ થાય કે ભાઈ સત્તર જિલ્લામાં સૌપ્રથમ કયો જિલ્લો એડ થયો? તો ગાંધીનગર. અઢારમા જિલ્લા તરીકે ગાંધીનગર એડ થયો.
જોઈએ, વાત કરીએ વલસાડ જિલ્લાની, તો ઓગણીસમો જિલ્લો વલસાડ, જે સુરતમાંથી બન્યો છે, ઓગણીસો ને છાસઠમાં બન્યો. ક્યારે બન્યો? ઓગણીસો ને છાસઠમાં. કોના સમયમાં? તો હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં. કોના સમયમાં ભાઈ? હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં ઓગણીસમાં જિલ્લા તરીકે વલસાડ જિલ્લાની રચના થઈ. વલસાડ શેમાંથી અલગ થયો? તો સુરત જિલ્લામાંથી અલગ થયો. વીસમો જિલ્લો, વીસમો જિલ્લો કયો છે? તો વીસમો જિલ્લો બન્યો મિત્રો પોરબંદર. વીસમો જિલ્લો કયો બન્યો ભાઈ? તો વીસમો જિલ્લો બન્યો ભાઈ પોરબંદર. મિત્રો, આ પોરબંદર જિલ્લો કયા કયા જિલ્લાઓમાંથી બન્યો એની થોડીક ચર્ચા કરી લઈએ. તો પોરબંદર જિલ્લો જુનાગઢ અને જામનગર આ બંને જિલ્લામાંથી બન્યો ભાઈ. પોરબંદર જિલ્લો જુનાગઢ અને જામનગર જિલ્લામાંથી બનેલો જિલ્લો છે ભાઈ. એની સ્થાપનાની તારીખ પણ આપણે યાદ રાખવાની છે, બે ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણું, નાઇન્ટીન નાઇન્ટી સેવન, બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણું, શંકરસિંહ વાઘેલાના સમયમાં. કોના સમયમાં ભાઈ? શંકરસિંહ વાઘેલાના સમયમાં, શંકરસિંહ વાઘેલાના સમયમાં ભાઈ આ બનેલો જિલ્લો છે. એકવીસમો જિલ્લો જેની રચના થઈ તો આણંદ જિલ્લો બન્યો. કયો જિલ્લો બન્યો ભાઈ? આણંદ. આ આણંદ ક્યાંથી બન્યો? તો ખેડા જિલ્લામાંથી બન્યો ભાઈ. આણંદ ક્યાંથી બન્યો? ખેડા જિલ્લામાંથી બન્યો. બે દસ ઓગણીસો સત્તાણું એટલે કે બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણુંના રોજ જ આની રચના થઈ. શંકરસિંહ વાઘેલા, શંકરસિંહ વાઘેલાના સમયમાં બન્યો, એ પણ એક ખાસ યાદ રાખજો. બાવીસમો જિલ્લો વાલા મિત્રો, બાવીસમો જિલ્લો ક્યાંથી બન્યો? જોઈએ આપણે બાવીસમો જિલ્લો. તો બાવીસમો જિલ્લો બન્યો મિત્રો દાહોદ. દાહોદ જિલ્લો બન્યો અને પંચમહાલમાંથી અલગ થયો. કયો જિલ્લો બન્યો? દાહોદ જિલ્લો બન્યો અને પંચમહાલમાંથી અલગ થયો. સમયગાળો બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણું, શંકરસિંહ વાઘેલાના સમયમાં. ત્યારબાદ ત્રેવીસમો જિલ્લો, તો ભાઈ ત્રેવીસમા જિલ્લા તરીકે નર્મદા જિલ્લાની રચના થઈ. ભરૂચમાંથી અલગ પડ્યો બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણું, શંકરસિંહ વાઘેલાના સમયમાં. ચોવીસમો જિલ્લો બન્યો નવસારી, બરોબર. ચોવીસમો જિલ્લો કયો બન્યો ભાઈ? નવસારી, વલસાડમાંથી અલગ થયો બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણું, બે ઓક્ટોબર ઓગણીસો સત્તાણું, શંકરસિંહ વાઘેલાના સમયમાં. પચીસમો જિલ્લો બન્યો પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાંથી. ફરીવાર મિત્રો શંકરસિંહ વાઘેલાના સમયમાં બનેલા જિલ્લાઓની ચર્ચા કરી લઈએ ભાઈ. તો શંકરસિંહ વાઘેલાના સમયમાં પોરબંદરની રચના થઈ, આણંદની રચના થઈ, દાહોદની રચના થઈ, નર્મદાની રચના થઈ અને નવસારીની રચના થઈ, બરાબર. આ બધાય બે દસ ઓગણીસો ને સત્તાણુંમાં બન્યા અને કોના સમયગાળામાં? તો શંકરસિંહ વાઘેલાના સમયમાં. શંકરસિંહ વાઘેલા જ્યારે સીએમ હતા ત્યારના સમયમાં બધા જિલ્લાઓ અલગ બન્યા હતા. પચીસમાં જિલ્લા તરીકે તમારે યાદ રાખવાનું પાટણને, જે બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી બન્યા. એ સમય યાદ રાખવાનો બે હજારની સાલવારી, કેશુબાપા એટલે કે કેશુભાઈ પટેલ, કેશુભાઈ પટેલના સમયમાં ખાસ યાદ રાખવું. બરાબર, આગળ વધીએ. છવ્વીસમો જિલ્લો, તો વાલા મિત્રો છવ્વીસમો જિલ્લો તાપી જિલ્લો, જે બન્યો સુરતમાંથી. તાપી જિલ્લો ક્યાંથી બન્યો? સુરતમાંથી. બે દસ ઓગણીસો સોરી બે હજાર ને સાતમાં બન્યો. ફરીવાર, તાપી જિલ્લો ક્યારે બન્યો? બે દસ બે હજાર સાત. નરેન્દ્રભાઈ મોદીના સમયમાં બનાવવામાં આવેલો આ જિલ્લો હતો ભાઈ. સત્યાવીસમો જિલ્લો વાલા મિત્રો જોઈએ તો સત્યાવીસમો જિલ્લો છે ભાઈ દેવભૂમિ દ્વારિકા, જે જામનગરમાંથી છૂટો થયો, જામનગરમાંથી અલગ થયો. પંદર આઠ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં અલગ થયો. અઠ્યાવીસમો જિલ્લો જોઈએ તો અઠ્યાવીસમો જિલ્લો ગીર સોમનાથ જિલ્લો, જે જૂનાગઢમાંથી અલગ થયો પંદર આઠ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. ઓગણત્રીસમો જિલ્લો જોઈએ તો બોટાદ જિલ્લાની રચના થઈ. બોટાદ જિલ્લાની રચના, આ બોટાદ ક્યાંથી બન્યો? તો ભાવનગર અને અમદાવાદ આ બંનેમાંથી બોટાદ જિલ્લાની રચના થઈ પંદર આઠ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. એ પણ એક ખાસ યાદ રાખજો. ત્રીસમો જિલ્લો, ત્રીસમો જિલ્લો તો ત્રીસમો જિલ્લો બન્યો મોરબી. સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગર આ ત્રણેય જિલ્લાઓને અલગ અલગ વિસ્તારોને ભેળવીને મોરબી જિલ્લાની રચના થઈ ત્રીસમા જિલ્લા તરીકે. એકત્રીસમો જિલ્લો તો અરવલ્લી એકત્રીસમો જિલ્લો બન્યો. સાબરકાંઠામાંથી બન્યો ભાઈ. ક્યાંથી બન્યો? સાબરકાંઠામાંથી અલગ જિલ્લાની રચના થઈ પંદર આઠ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. ત્યારબાદ આગળ વધીએ તો બત્રીસમો જિલ્લો મહીસાગર બન્યો. કયો જિલ્લો બન્યો ભાઈ? મહીસાગર બન્યો. પંચમહાલ અને ખેડાને અલગ કરીને ભાઈ, પંચમહાલ અને ખેડા જિલ્લાને અલગ કરીને પંદર આઠ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. તેત્રીસમો જિલ્લો બન્યો છોટાઉદેપુર, જે વડોદરામાંથી અલગ થયો અને એ પંદર આઠ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. સૌથી ઓછી વસ્તી ગીચતા, સૌથી ઓછી વસ્તી ગીચતા કયા જિલ્લામાં છે? તો કચ્છ જિલ્લામાં છે. કયા જિલ્લામાં છે? કચ્છ. કેટલી? છેતાલીસ, બરાબર, છેતાલીસ જેટલી. સૌથી વધુ વસ્તી ગીચતા કયા જિલ્લામાં છે? તો સુરતમાં છે. સુરતમાં કેટલી? તેરસો ને છોતેર જેટલી. અને સૌથી વધુ ગામડા કયા જિલ્લામાં છે? તો બનાસકાંઠા, બનાસકાંઠામાં છે, કારણ કે સૌથી વધારે તાલુકા પણ ત્યાં છે. અને સૌથી ઓછા પોરબંદરમાં ગામડા છે, કારણ કે સૌથી ઓછા તાલુકા પણ પોરબંદરમાં છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો.